નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. મહાનગરપાલિકાઓની ચૂંટણી પહેલા વધુ એક દાવ. ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાં સત્તર નવા તાલુકાઓ અસ્તિત્વમાં આવશે. કેબિનેટ બેઠકમાં અપાઈ સૈદ્ધાંતિક મંજૂરી. ખેડા જિલ્લાના કપડવંજ કઠલાલમાંથી ફાગવેલ બનશે નવો તાલુકો. સુરતની નિયાલ ચેકપોસ્ટ પાસે લક્ઝરી બસમાંથી હાઇબ્રિડ ગાંજો ઝડપાયો. ઇઠ્યોતેર લાખના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ. રાજ્યના મહેસૂલ વિભાગના પાંચ હજાર પાંચસો બે નાયબ મામલતદારની ભરતી કરવાનો સરકારનો નિર્ણય. ટેટ એક પરીક્ષામાં હેતુલક્ષી પેપરના સમયમાં ત્રીસ મિનિટ વધારાઈ, પરીક્ષાર્થીઓને રાહત. અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલમાં અંગદાનથી પાંચ પરિવારોમાં ખુશી છવાઈ. લદ્દાખને પૂર્ણ રાજ્યના દરજ્જાની માંગ હિંસક બની. પ્રદર્શનકારીઓએ લેહમાં તોડફોડ કરી ભાજપ કાર્યાલય અને સીઆરપીએફ વાહનોને આગ ચંપી. ભારતે યુએનમાં પાકિસ્તાનની ટીકા કરતા કહ્યું, તે પોતાના જ લોકો પર કરી રહ્યું છે બોમ્બમારો. રગાસા વાવાઝોડાથી ભારે ખુવારી, તાઇવાનમાં ચૌદ લોકોના મોત. કોરોના વિશે ચીનની પોલ ખોલનાર મહિલા પત્રકાર ઝાંગ ઝાનને ફરી ચાર વર્ષની કેદની સજા. નાસાના અવકાશયાન પાર્કર પ્રોબે અંતરિક્ષ પ્રવાસની ઝડપી ગતિનો રેકોર્ડ સર્જ્યો. એક કલાકમાં છ પોઈન્ટ ઇઠ્યોતેર લાખ કિલોમીટર અંતર કાપ્યું.